ઘરી દાટ ચા બની છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના નવા બ્લોગની અંદર સ્વાગત છે. મિત્રો, આજે આપણે નીકળ્યા છીએ બહેનના ઝોનમાં, એટલે કે મારા ભાઈ સઢા ગામમાં. કાલે આપણે જતા વરઘોડામાં, આજે ઝોન આવવાની છે, એ પણ પાછી ક્યોથી ખબર છે? રાજેન્દ્રનગરથી. એટલે આપણે નીકળ્યા છીએ ઝોનમાં, હું, હાર્દિક, મમ્મી, પપ્પા, બધા પૂરેપૂરો પરિવાર જવાનું છે. તો લેડો ગાઈસ, ગાડી આપણા ઘર આગળ લઈ લઈએ અને બધાને પિકઅપ કરી અને નીકળી જઈએ સીધા ઝોનમાં. બાકી વિડીયોમાં બને રહેજો, જોઈએ ભાઈ આજના દિવસમાં શું થાય છે. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજી એક વાત તમને કહેવી છે કે આપણે અમે એક નક્કી કર્યું છે, કરિયાણાની કીટો ખરી ને એનું એક લિસ્ટ બનાવી દેવાનું અને દર સન્ડે આપણે આપવા માટે જવાનું. કારણ કે કેવું થાય ખબર છે, કરિયાણાની કીટો આપણે વ્લોગમાં લઈ લઈ કરીએ ને તો વ્લોગ આખો બોરિંગ થઈ જાય. એટલે મેં વિચાર કર્યો કે એટલે દર સન્ડે આપણે લિસ્ટ બનાવી અને મોટી ગાડી લઈને જઈ કીટો આલવા માટે. બરાબર. લગન આયુ, લગન આયુ, મારા નોનચ કબીલાનું લગન આયુ. અલે આ પાડો પૈણાવો, અલે શું પાડો પૈણાવો. પંજાબી સોંગ, ભલે લિરિક્સમાં કોઈ ખબર ના પડે પણ હો ભરવાની મારા ભાઈ એક નંબર ચકાચક મજા આવી જાય. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પાછળ.
જય મામ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી મમ્મી.
જય બાબા રે.
તો ગાઈસ, પૂરેપૂરું ફેમિલી આવી ગયું છે. ફાઇનલી ગાઈસ સઢામાં આવી ગયા છે. ફેમિલીને તો ડાયરેક્ટ જ જમણવાના મંડપમાં ઉતારી દીધી છે અને આપણે ગાડી તો પાર્ક કરીને આવ્યા છીએ. થોડી વારમાં જોને આહે અને પછી બધા એન્જોય કરીએ. અરે આ બાપુ હોય શું છે, વિક્રમસિંહ બાપુ. જય માતાજી.
શાંતિ.
ફાઇનલી ગાઈસ જમવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ આજની ડીશ બતાવીએ તમને. તો જલેબી હાર્દિક એટલે ભૂકા કાઢ નાખ્યા છે યાર.
તો આજે પડેલું ભૂકા તો નીકળ્યું છે.
ડીશ તો આ છે નહીં, જલેબી પેલું શું છે, મીઠાઈમાં શું છે?
હમ
એટલે મીઠાઈ જોઈ.
બરફી બરફી.
બરફી છે ને, બરાબર.
હા,
આઈડિયા ये है मिठाई,
મીઠાઈ મીઠાઈ. બાકી મારા પપ્પા તો લાઈવ ચાલુ જ છે. રોટી રોટી લે છે ગરમા ગરમ.
गरम गरम
હા હા,
જલેબી.
है जलेबी है।
જલેબી ફાફડા જેઠાલાલના ફેવરેટ. તો ગાઈઝ ફાઇનલી ઝોન આવી ગઈ છે અને આમ આપણે ઝોન લઈને તો જવાનું છે અમારા બેનના ઘેર, અલ્પા બેનના ઘેર. ખાઈ લે, અમે તો ખાઈ લીધી, એડવાન્સમાં જ ખાઈ લીધી અમે તો. પછી
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
બરાબર. ગાઈસ, ખુરશીમાં શાંતિથી બેઠ્યા છે અને ફાઇનલી વરરાજ આવી ગયા છે. તો લેડો થોડા ઘણા સિનેમેટિક શોટ લઈએ અને તમને બધાને બતાવીએ. બાકી કલાકાર પણ બહુ મસ્ત કલાકાર આવ્યા છે. આમ તો ખરેખર લગ્નમાં છે ને કલાકાર હોય ને તો બહુ મજા આવે યાર. બાકી આ બાજુ જો ફેસિલિટી સારી કરી છે ખુરશીઓની, શાંતિથી બેઠ્યા છે હાર્દિકના પપ્પા બે. કેવી મજા આવી લા?
મજા આવી,
મજા મજા મજા, ફૂલ મજા આવી.
મજા છે ને?
હા, ગરમી લાગે છે, મજા આવે.
મસ્ત ગરમી લાગે છે, મજા.
ગરમી વધારે લાગે છે ગાઈસ, એટલે જુઓ કુલરની સગવડ કરી દીધી છે.
હું દરસિયામાં આવરો મેલ્યો છે. આ બાજ કરતો તમે મેં મન બાજુ કરવું પડે ને, આ તો આપણે ઘરના કહેવાય, એટલે વેઠવું પડે આપણે.
હા, એટલે આપણને ગરમી ના લાગે.
ના લઈ લેજે, ચાલુ જ છે.
અમારા નટુભાઈ ચા લઈને આયા, ગરમા ગરમ ચા. ગરમીમાં ચા પીવાની, ગરી દાટ ચા બની છે. હા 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 હા, એકદમ ગરી. વાહ, ચા છે બની છે.
મસ્ત.
મને તો ગરી દાટ લાગી.
આ એટલા કોઈ બીપી લો ના થાય એટલા માટે, ગરમીના કારણે.
એવું હે ને? હા. Father is always on the top, be positive. હું જોઈ રહ્યો છું લે?
ફોનમાં કે આ ખબરીઓ થાય છે.
એવું કમ્પ્લીટ આવી ગયો તો ને પણ. વાહ ભાઈ વાહ, જોરદાર વાગે છે ને.
તો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ ઘેર, કારણ કે ઘેર જઈને રીલો બનાવી પડી અને મારા મમ્મી પપ્પાને દૂધ કાઢવા જવું પડે. તો ગાડી જુઓ, મસ્ત છો એટલે મેં લીધી, એટલે ગરમ એ નહીં થયું એ. બાકી લગ્નમાં એક વસ્તુ બહુ મેટર કરે છે કે જેના કારણે લગ્ન છે ને થોડું એટ્રેક્ટિવ થઈ જાય, અને એ વસ્તુ છે મારા ભાઈ મ્યુઝિક. એટલે કે સિંગરને તો ખરેખર જ્યારે છોકરીનું લગ્ન હોય ને તો સિંગરને બોલાવવા જ જોઈએ, કારણ કે એનાથી છે ને બહુ મજા આવતી હોય છે લગ્નમાં. બહુ એવા મસ્ત મસ્ત સોંગ હોય, એટલે માહોલ આખો ગરમ ને ગરમ જ રહે. આ તો મારું પર્સનલ ઓપિનિયન શેર કરું છું. તો લેહડો ભાઈ, ગાડી એટલી બધી ગરમ થઈ નહીં. ગાઈસ, 24 અવર ચેલેન્જ વિડીયો ટૂંક સમયની અંદર આવવાના છે, એટલે આપણે ઘણા બધા પાર્સલ ઓર્ડર કરેલા છે. તો એક પાર્સલ આવ્યું છે રૂપાલ ગામે, તો આપણે લેવા માટે જઈએ છીએ. એ ભાઈને એવું કેવું થયું કે તમે 10થી 15 મિનિટમાં રૂપાલ આવી જાઓ અને આપણે પણ રીલ બનાવી છે. તો લેહડો, પહેલાં પાર્સલ લેતા આવીએ અને પછી મારે તમને બધાને એક સરસ મજાની વાત શેર કરવી છે. તો ગાઈઝ, ફાઇનલી બે પાર્સલ લઈ લીધા છે રૂપાલથી. લેહડો, ઓનું અનબોક્સિંગ તો ટાઈમ આવે ને ત્યારે જ થશે. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ રીલ બનાવવા માટે અને મારા ભાઈ આજે વસ્તુ એવી બની છે કે વિકાજીનું ખરું, વિકોજી, એ અને અમે પોતાની આઈડી પર જાતે જ કોમ કરવાનું ચાલુ કર્યું છે. એટલે એમના ફઈના માસીનો છોકરો છે બાવસરનો, એમનો ફોન આવ્યો તો મારા ફાધર ઉપર, તો એમને એ વાત કરી છે કે ભાઈ અમે આમ આઈડી પર જાત જાતી વિડીયો બનાવ્યું. અમે ખબર નહીં વિકોજી કદાચ આવું ના આવું, આવું તો આપણે લેહી બ્લોગમાં, ના આવું તો નહીં લઈએ. અને બીજી એક વાત છે કે મારા ભાઈ આજે હું એકલો જ વધ્યો છું, કારણ કે હાર્દિક જતો રહ્યો છે મેચ રમવા માટે. અને મેં એને કીધું લ્યા કે ભાઈ મેચ રમવાની પણ એક ઉંમર હોય લ્યા, અને એક બાજુ કોમ કરવાની પણ ઉંમર હોય. આમ આપણો જે ધંધો છે એ ધંધો છોડીને રમવા જઈએ એ સારું કહેવાય? એ સારું ના કહેવાય યાર. તમે જે પણ ધંધો કરતા હોય ને એના અંદર પૂરેપૂરું ફોકસ કરવું પડે. એટલે આજના દિવસમાં મને જીવનમાં એટલી વસ્તુ શીખવા મળી છે કે ભાઈ જીવનમાં છે ને એક સમય એવો પણ આવે કે જ્યારે તમે એકલા પડી જાઓ, આગળ પાછળ કોઈ ના હોય, પણ ત્યારે છે ને ક્યારે ડગમગવાનું નહીં યાર. એટલે હું આવ્યો છું અહીંયા રીલ બનાવવા માટે અને આજે મારે બે બે ત્રણ ત્રણ રોલ એક જ વ્યક્તિને કરવાના છે, એ પાછો હું જાતે. એટલે જો સ્ટેન્ડ લઈને આવ્યા છીએ, એક પ્રકારે આ મારો આ સપોર્ટર કહેવાય, બરાબર છે? કેમેરામેન પણ આ જ કહી શકાય. એટલે આપણા જીવનમાં તો ભાઈ સ્ટ્રગલ લખેલું જ છે, એટલે આપણે સ્ટ્રગલ કરતા રહીએ છીએ, મહેનત કરતા રહીએ છીએ. બસ તો એ બધા યાર સપોર્ટ બનાવી રાખજો, કારણ કે ઘણીવાર કેવું થાય ખબર છે, આપણે એક જ વ્યક્તિ ડબલ રોલ કરતો હોય ને તો અમુક સમય રીલ કદાચ સારી ના બી બને, તો બી તમે બધા સપોર્ટ કરજો. તો લેહડો તાને આપણે રીલ બનાવીએ. ગાઈસ, એક મોટું પાર્સલ આવ્યું છે, જુઓ બતાવીએ. હા, એ બહુ જ હેવી પાર્સલ છે, બહુ વજન પણ છે. આપણાથી તો ઊંચું થયું નહીં આ. બહુ હેવી વજન છે. એટલે ગાઈસ, આ પાર્સલની અંદર શું છે એ તો મને તો ખબર જ છે, પણ આનું અનબોક્સિંગ ટૂંક સમયની અંદર થઈ જશે, કારણ કે કાલે શનિવાર છે, એટલે કાલે આપણે દોતનું ચેકઅપ કરવા માટે જવું પડે. રવિવારે બી એક પ્લાન છે અને સોમવારે આપણે બધું અનબોક્સિંગ કરીશું. અનબોક્સિંગ નહીં, પણ પેલી ડેર રિવીલ લાવે છે ને, આપણે ડેર બોક્સ બનાવ્યું છે, એ ડેર બોક્સની અંદર એક એક ડેર લેવામાં છે અને અંદર જે લખેલું હશે એ ચેલેન્જ આપણે કરીશું. બરાબર છે? આજનો બ્લોગ તો વધારે કન્ટિન્યુ કરતા નહીં, આટલા એન્ડ કરીએ છીએ. અને તમને બધાને ગમ્યું હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.